મિત્રો, હું એક તમને વાત કહું ગધા રાજાની. જંગલના રાજા હતા. પછી ગધા રાજા જંગલના રાજા હતા ને, પછી એમને એક ઊંટ ભેગો થયો. હા, ગધા રાજા કે ગધા રાજા કે આજ તો ભૂખ લાગી છે, કે ઊંટ કે હેડે હેડે કે તારે ખાવા લઈ જવું. પછી શેરડીના ખેતરમાં ખાવા ગયા. શેરડી ખૂબ ગાધી, ખૂબ ગાધી શેરડી, શેરડી ખૂબ ગાધી. પછી ગધાભાઈ શું કે હવે મને ભૂકવાનું આવ્યું છે. હવે કે મને ભૂકવાનું આવ્યું છે કે ના ના, મને શેરડી ખાઈ લેવાનો, પેલો ખેતરવાળો આવશે કે આપણને મારશે. કે ના ના, મને તો ભૂક્યા વગર નહીં ચાલે. પછી ગધાભાઈ તો એવા ભૂક્યા એવા ભૂક્યા ને, પછી ખેતરવાળો આવી ગયો તો ઊંટભાઈના ગધાભાઈ તો દોડી એટલે ઊંટભાઈને માર્યા બરોબર. પછી આગળ જઈને ને ગધાભાઈ જવું હતું. પછી ગધાભાઈ શું કે ખબર છે કે અલા ઊંટભાઈ, આ તો નદી પાણી આવ્યું, હવે જવું છે રીતના, કે મને તમારા ઉપર બેહાર દો. પછી ગધાભાઈ કે કે ઊંટભાઈ કે વાલે હવે તો બદલો તો લેવો પડશે, મને માર ખવડાવે છે ને. સારું કે ઊંટભાઈ કે બેસી જાવ તમારે મારા ઉપર, કે એમના પીઠ ઉપર ગધાભાઈ તો બેસી ગયા. ગધાભાઈ તો મજા આવી ગઈ હો નદીમાં. નહીં બરોબર નદીની વચ્ચે ગયા અને ઊંટભાઈ શું કે ખબર છે? એટલે ગધાભાઈ મને આરોટવાનું આવ્યું છે કે કે ના ના, મને પેલી બાજુ ઉતારી દો અને પછી તમે તો શાંતિથી આરોટજો કે. પછી ગધાભાઈ તો હલવાણા કે ના ઊંટભાઈ કે હું તો આરોટવાનો જ છું. ઊંટભાઈ આરોટે બરોબર ને ગધાભાઈ તો તણાતા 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 ગયા ઠેઠ ખાના પાટ બાજુ, કાઠિયાવાડ બાજુ. પછી કાઠિયાવાડ બાજુ ગયા ને તો ગધાભાઈ તો પાણી થોડું થોડું બરોબર બે ફોન થતા. પછી આખી રાત ગઈ. એ ધીમે ધીમે ઊભા થયા. ગધાભાઈ કે આ તો આપણે તો હવે અહીં મરી જઈશું. પછી ધીમે ધીમે આગા પાછા થયા ને એક ચણાનું ખેતર આવ્યું. ચણાનું ખેતર આવ્યું ને તો ધરા ગધાભાઈએ તો ચણા બરોબર ખાધા, ચણા બરોબર ખાધા. અને પછી તો ધીમે ધીમે ખાવા મળ્યા, ભૂકવા મળ્યા, ખાવા મળ્યા ને ભૂકવા મળ્યા. પછી એ કરે તો બધા શિયાળો ને બધા હતા ને બીજા જનાવરો, એમને જોવો ને ગધાભાઈ દોડે ભૂકી ભૂકીનું આવે તો બધા દોડમ દોડે નાહામ નાહા કરવા મળ્યા.
પછી એ વાઘમાં એક કાગડો આવ્યો. એટલે બધા પ્રાણીઓને કે તમે દોડો છો કેમ? કે એક જંગલમાં વાઘ આવ્યો છે, શિખર શું આવ્યું છે ને જનાવર, તો બધા વાહે પડે છે કે એવું તો શું જનાવર આવ્યું છે? એ કાગડો આવ્યો ને, કાગડાએ શું કીધું ખબર છે? અલ્યા એ આ તો કે ગધાડો છે. કે કે ગધાડો છે? કે ના ના ગધાડો નહીં, કે બધાનો વાહે પડે છે. કે એનું સબૂત શું? કે કાગડો કે હું એક એને લેડું લેતો આવું. કે પછી કાગડો તો લેડું લાવ્યો હુકું, હો હુકું લેડું લાવ્યો ને, પછી પેલા જનાવરને બતાવ્યું બધાને, પક્ષીઓ પેલા શિયાળને, વાઘને, વરુણને, રીંછને બધા કે આ તો કે હુકું લેડું છે. કે ના, કે તાજું લેડું લાવો અને છેલ્લું લેડું લાવો. કે તાજું છેલ્લું લેડું? કે હા. પછી તાજું છેલ્લું લેડું લેવા ગયા ને, એટલે કાગડા ભાઈ તો શું કર્યું ખબર છે? પૂંછડા ઉપર બેઠા, પૂંછડા ઉપર બેઠા ને, એટલે કે છેલ્લું લેડું આવે ને, છેલ્લું લેડું આવે ને એટલે કે હું લઈ લઉં. પછી છેલ્લું લેડું રહ્યું ને, કાગડા ભાઈ ચોચથી લેવા ગયા ને, તો ગધા ભાઈએ પેલી એમનો દુકાન બંધ કરી દીધી, દુકાન બંધ કરી દીધી. પછી તો કાગડા ભાઈ પાછળ કે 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 કરવા મળ્યા, ફટ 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 થવા મળ્યા. અને ગધાભાઈ દોડે જાય અને ભૂકે જાય, દોડે જાય ભૂકે જાય. પેલા વાઘ ને સિંહ ને રીંછ ને બધા કે જો જો જો, કે કાગડાને કે આ તો કે બે મુઠાવાળો છે, કે આ તો બે મુઠાવાળો છે, કોક જબરજસ્ત છે, નાહો નાહો. એમ કરતે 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 બધા દોડામ દોડા નાહી ગયા. અને ગધાભાઈ તો જંગલના વાઘ બની ગયા અને કાગડાભાઈ તો એમના હંસલો ઉડી ગયો ભાઈ કાગડાભાઈ તો. બોલો, આ આનું નામ ગધાભાઈ, ગધા રાજા. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને ખૂબ ખૂબ આગળ કોમેન્ટ કરજો, આગળ મોકલજો. અમારો ચેનલનું નામ છે શ્રી કુબેરેશ્વર મહાદેવ અને બીજી ચેનલ છે team of Gujju Patan comedy. અમારા હું છું કુબેરેશ્વર મહાદેવનો સેવક જયંતિભાઈ મહારાજ. હર હર મહાદેવ.